હેલો ગાઈઝ, જો સવારનો નાસ્તો કરીને મારા ભાભી હવે બપોર માટે ટિફિનની રોટલી તૈયાર કરે છે. હવે અમે પહોંચી ગયા છીએ દુકાને અને દુકાને હવે 2-3 દિવસથી છે ને થોડીક સાફ સફાઈ નહોતી થઈને, તો સાફ સફાઈ કરવાની છે. અને હું, મારા દીદીને મારા ભાભી ત્રણેય મળીને થોડીક સાફ સફાઈ કરી લેવી. પછી અમે હે ને હું ને મારા ભાભી બે ટેરેસ ઉપર જાશું, કેમ કે 2-3 કાપડ સૂકવા હતા ને તો એ લેવાના હતા. હું ને મારા ભાભી બે હવે ટેરેસ ઉપર કાપડ લેવા આવી ગયા છીએ. હવે એ કાપડ નીચે દીદીને આપી આવશું એટલે એનું કામ ચાલુ કરી દે. જો હવે મારી દીદીએ છે ને સ્ટિચિંગનું કામ ચાલુ કરી દીધું છે અને આજે એની પાસે બહુ બધું કામ છે તો એ પૂરું કરવાનું છે. અને હવે અમે બપોરનું જમવાનું જમી લેશું, પછી પાછું મારી દીદીને બહુ બધું કામ છે તો એ પાછું પાછળ હે ને બીજી દુકાન છે ને ત્યાં કામ કરવા વહી જશે. જુઓ હવે પાછું એને હે ને એક બ્લાઉઝ બનાવવાનું છે તો એ પાછું વ્લોગ જોતાં જોતાં એનું કામ કરે છે અને હવે એ પાછું કટિંગ કરે છે. જુઓ, અને અમારી દીદી હવે હથોડી લઈને પછી આ વલ ને મોતીને એવું હોય ને એ તોડવા માંડશે. પછી આજે મને મેગી ખાવાની ઈચ્છા છે ને તો ઘરે જઈને મેગી બનાવશું. જો આજે મેગી બની ગઈ છે અને હવે હે ને અમે બધા મેગી ખાઈ લેવી. આજનો મારો મિની વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. Bye bye.